બોટાદ જિલ્લાના રાણપુર શહેર તેમજ રાણપુર તાલુકામાં ધોધમાર વરસાદ તથા રાણપુરમાં અનેક નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા પાણીનો નિકાલ નહીં થતા રહીશું હેરાન પરેશાન હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે ત્યારે બોટાદ જિલ્લાના રાણપુર શહેર અને તાલુકામાં બે દિવસથી મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે રાણપુર શહેર તેમજ તાલુકામાં બે દિવસમાં પાંચ ઇંચ કરતાં વધુ વરસાદ ખાબકતા રાણપુર શહેરના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે રાણપુર શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા રહીશો હેરાન પરેશાન થઈ રહ્યા છે રાણપુર તાલુકાના કેરિયા ધારપીપળા ગઢિયા અણિયાળી નાગનેશ રાજપરા અલમપુર સહિતના ગામોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે અમુક ગામડાઓનું પાણી રાણપુર શહેરમાં આવતું હોય તેના કારણે મદનીનગર અસર સોસાયટી કૃષ્ણનગર હનુમાનપુરી ખ્વાજા પાર્ક અણિયાળી રોડ સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે આ વિસ્તારમાં સત્તર વર્ષથી પાણી ભરાવાની સમસ્યા છે તેના કારણે રાહદારીઓ અને રહીશો હેરાન પરેશાન થઈ રહ્યા છે વરસાદી પાણીનો આ વિસ્તારમાંથી કોઈ નિકાલ નહીં થતા છત્રીસ કલાક બાદ પણ આ વિસ્તારોમાં હજી વરસાદના પાણી ભરાયેલા છે જેને લઈને લોકો સતત હેરાન પરેશાન થઈ રહ્યા છે સ્કૂલે જતા વિદ્યાર્થીઓને પણ આ વરસાદના પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે સ્થાનિક તંત્ર ક્યાંકને ક્યાંક નિષ્ફળ રહ્યું હોય તેવું આ વિસ્તારમાં લાગી રહ્યું છે કારણ કે થોડા વરસાદમાં જ આ વિસ્તારમાં પાણીનો કોઈ નિકાલ નહીં થતો હોવાનું લોકો જણાવી રહ્યા છે કારણ કે વિસ્તાર મોટો વિસ્તાર છે હજારો લોકો વિસ્તારોમાં રહે છે અને પાંચ જેટલી સોસાયટીઓ આ વિસ્તારોમાં આવેલી હોય જેમાં વરસાદના પાણીનો નિકાલ નહીં થતા હાલ તો આ વિસ્તારના લોકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે

જ્યારે પણ ચોમાસું આવે ત્યારે અમારા પાણીમાંથી પસાર થવું પડે છે ખાસ કરીને અમારા લેડીઝ લોકોને બૈડાઓને બહુ તકલીફ પડે છે બાળકોને નિશાળા જવામાં બૈડાઓને કદાચ કોઈ બહાર જાવું હોય ઘરની ઘર વખરી લેવા તો પાણીમાંથી પસાર થવું પડે છે એ ભાઈ ચોવીસ કલાકથી વરસાદ ચોવીસ કલાક પહેલા પડેલો છે હજી પણ પાણી આ વિસ્તારમાં ઓછળ્યા નથી પાણીનો કોઈ હાલ નિકાલ નથી તેની તેનું કારણ છે હા એ તેનું કારણ કે આગળ અવરોધો ઊભા બહુ થઈ ગયા છે જ્યાં જ્યાં પાણીનો નિકાલ હતો ત્યાં નદી નાળાની પાણી જતું હતું ત્યાં આગળ આપણે યાર વિસ્તારમાં નદી ખારિયા બોરી દીધા છે બધા પાણીની જે આવક ત્યાંથી નદીમાં વહી જતી હતી એ બધો વિસ્તાર બોરી દીધો છે એટલે આગળથી પાણી બધું અહીંયા ડાયરેક્ટ આપણા તળાવમાં આવે છે આગળનો વિસ્તાર જો એ ખાડીયા માં પાણી ઉતારી દે તો ડાયરેક્ટ નદીમાં વહી જાય એ પાણી અહીંયાથી બંધ થવાથી અમારા વિસ્તારમાં આવે મારું નામ જીલેખા બે આ કયો વિસ્તાર છે અને શું પાણીની સમસ્યા છે આ વિસ્તાર છે મદની સોસાયટી આ આસ્થા સોસાયટી અને હનુમાનપુરી અને આ બધા વિસ્તારની અંદર પાણીની તકલીફ બહુ રહે છે તો તમે શું લોકોને અને સરપંચને ગ્રામ પંચાયતને સરકારને શું કહેવા માંગો છો પાણીની સમસ્યાને લઈને અમે પંચાયતને એમને એ કહેવા માંગી હતી કે મને પાણીનો નિકાલ આપી દે અને રસ્તા આ સારા કરી દે આ રસ્તામાં કાયમ એ પુરાણ કરે છે અને પુરાણ ધોવાઈ જાય છે આગળ થાય છે ઓલું એટલે એના હિસાબે આ પાણી આગળ ચાલતું નથી આ મધ્ય રોડ છે અને અષ્ટાપીનો વાળો રસ્તો છે બરાબર ચોમાસામાં પાણીની સમસ્યા કેટલાક વર્ષથી ચોમાસામાં કાયમ માટેની આ સમસ્યા છે અને જ્યાં

રાધાબેન લતીભાઈ જોદલાના આ કયો રોડ છે મદનીમલો આ તમે સ્કૂલે પાણી માથી જાવ છો હા શું તકલીફ થાય છે અમને નિસાલ મશીન જીविता બો તકલીફ પડે છે આરીન જવું પડે પાણીને શું હવે તમારા કપડાક છો કપડા બદલે છે પછી નિસાલ માં સાહેબ બોતી डाटे છે નું નામ જોય મગુલ શાહ ફકીર છે કયો વિસ્તાર બઉ તકલીફ થાય છે ના નથી જતું કેમ નથી જતું આગળ છે ને ગદાણી નરે છે ગદાણીની સ્કૂલ રહી મેમદાબેન ઇબ્રાહીમ ભાઈ કુરેશી છોકરા ક્યાં રમે અમારે કરવાનું શું અને મારા અત્યારે અઢાર વર્ષથી તો હું રહું છું પણ કોઈ કઈ વસ્તુ સારું નથી દર વર્ષે થાય છે પણ કઈ થાતું નથી આનું અને આગળ ટેકરા કરી કરીને રાખી દે તો એમાં અમારે શું કરવાનું અમાર ઘરમાં પાણી ગરી જાય તો મારું નામ ખેરુન બેન છે નામ આ કયો વિસ્તાર છે શું સમસ્યા છે કેટલા વર્ષ છે આ મદની વિસ્તાર છે આ 20 વર્ષ થી આ સમસ્યા છે અને જ્યાં પાણીનું નિકાલ છે અહીંયા બધા એ બધી મકાન ને એવું બનાવી નાખ્યું છે પાણી ક્યાંય જાતું નથી હવે અમારે શું કરવાનું અમે તંત્રને ને સરકાર ને સરપંચ ને અમે કરેલી બધા ને કરેલી છે શું કેવામાં આવે બસ થઈ જાય છે થઈ જાય છે એમ કરે કાઈ જવાબ આવતો નથી હવે અમારે મત દેવામાં આવશે નહીં